જય શ્રી કૃષ્ણ. યશોમતી કિશોરગમ નમામિ ચિત્તચોરગમ. હું શાસ્ત્રી શ્રી હાર્દિકભાઈ શુક્લ. આજે શિવરાત્રી મહાપર્વ કહેવામાં આવે છે. મૂળતઃ આજે દેવાધિદેવ મહાદેવ તેનું આ ધરાધામ ઉપર શિવલિંગ પ્રગટ થયું હતું. શિવપુરાણની અંદર એક કથા આવે છે કે જ્યારે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ બંનેના અંદર જ્યારે મત મતભેદ થયો, વાદ વિવાદ થયો કે આ ધરાધામમાં સૌથી મોટું કોણ? કથા ખૂબ વિસ્તૃત છે, બહુ મોટી છે, પણ સારાંશમાં જ્યારે બંને જ્યારે યુદ્ધ કરવા માટે, એકબીજાને મારવા માટે જ્યારે અસ્ત્ર શસ્ત્ર જ્યારે હાથમાં લીધા અને એકબીજાને મારવા માટે જ્યારે આગળ આવતા હતા, ત્યારે બ્રહ્મા અને ભગવાન વિષ્ણુના વચ્ચે એક સ્તંભ પ્રગટ થયો, લોહ સ્તંભ. અને એની શોધ માટે, એનો અંત માટે બંનેના વચ્ચે શરત જામી કે જે આનો અંત શોધી બતાવે ને તે મહાન. તો બ્રહ્માજી ઉપર ગયા અને ભગવાન વિષ્ણુ નીચે ગયા. બ્રહ્માજીને કેતકી પુષ્પ ઉપરથી પડતું દેખાણું તો એને જૂઠી સાક્ષી માટે પોતાના સાથે લઈ લીધી હતી. અને એ જ સમયે જ્યારે ભગવાન વિષ્ણુ પાસે આવીને કીધું કે આ હું ઉપરથી આ આ સ્તંભના છેડા ઉપરથી હું પુષ્પ લઈ આવ્યો છું, ત્યારે ભગવાન વિષ્ણુ જ્યારે ભગવાન બ્રહ્માજીના પગ પગે લાગવા જતા હતા, તેનું પૂજન કરવા જતા હતા, ત્યારે ભગવાન સ્વયં મહાદેવ એ લોહ સ્તંભમાંથી પ્રગટ પ્રગટ થયા. અને એ જે પ્રગટ થયા જે દિવસ હતો એ હતો આ શિવરાત્રીનો દિવસ. એટલે હકીકતમાં આજે શિવલિંગનું પ્રાગટ્ય દિવસ પણ કહેવામાં આવે છે. વિશેષતઃ શિવ મહારિ શિવનું પૂજન માટે અથવા તો શિવરાત્રીના દિવસે પૂજનનું કોઈ જ ટાઈમ નથી હોતો. આમ તો મહાદેવની પૂજા ચોવીસ કલાક કરાય છે, પરંતુ મહાદેવનો જે રીઝવવા હોય તો પ્રહર પૂજા, ચાર પ્રહરોની પૂજા કહેવામાં આવે છે. સાંજે છ થી નવ, નવ થી બાર, બાર થી ત્રણ અને ત્રણ થી સવારે વહેલા છ વાગ્યા સુધી આ ચાર પ્રહર પૂજા કહેવામાં આવે છે. અનાયાસે પણ જો કોઈ વ્યક્તિ આ પ્રહર પૂજા વખતે, પ્રહર સમયે અનાયાસે પણ, ભૂલમાં પણ કદાચ જો એક શિવ શિવને અથવા શિવલિંગ ઉપર એક બિલ્વપત્ર પણ જો અર્પણ કરે છે તો તેના જન્મો જન્મોના દુઃખો દૂર થઈ જાય છે અને તે સ્વયં મહાદેવના ધામમાં જઈને વાસ કરે છે. શિવરાત્રીનું મહત્વ ખૂબ જ છે. આજે અહીંયા ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં મહાદેવના દર્શન માટે, મહાદેવના અભિષેક માટે અને મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્તિ માટે પધાર્યા છે. તો બસ આપ સર્વેને પણ આવી જ રીતે મહાદેવની કૃપા પ્રાપ્ત રહે, મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય એવા ભાવથી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ. આજે મહાશિવરાત્રિ અને ભોળાનાથનો દિવસ, મહાપર્વ, શિવ પાર્વતીનો આજે બહુ મોટો દિવસ. આજે ભક્તોની રેલમછેલ છે અને આ મુક્તેશ્વર મહાદેવ ત્યાં જલાભિષેક કરવા માટે સવારે ચાર વાગ્યાથી ભક્તોની લાંબી લાઈન લાગેલી છે અને એ પછી બપોર પછી મહાદેવનો રુદ્રાભિષેક થશે, મહાશિવરાત્રિની ચારે પહોરની પૂજા આરતી થશે અને અભિષેક થશે. આ રીતે મહાદેવનો આ શિવરાત્રિનો પર્વ અમે સારી રીતે ઉજવીશું.